જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, કપડાને ઇસ્ત્રી મારવા બેઠો છું. સીવેલા કપડાને આ રીતે આવી ગોળી આવે, ગોળી ઉપર લઈને ઇસ્ત્રી મારવી પડે. બતાવી દઉં તમને ગોળી પણ. આ રીતની ગોળી આવે પેન્ટને ઇસ્ત્રી મારવાની. આના ઉપર ઇસ્ત્રી મારીએ નવા સીવેલા કપડાને તો ઇસ્ત્રી વ્યવસ્થિત થાય. કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? અને તમે કોમેન્ટમાં લખજો મજામાં છો એવું લખજો કોમેન્ટમાં મિત્રો. આ રીતે શાંતિથી દબાઈને ઇસ્ત્રી મારવી પડે નવા સીવેલા કપડાને, ઇસ્ત્રી સારી થાય. બધા મિત્રોનું સ્વાગત છે pratik ni moj ચેનલમાં. જોતા રહેજો, લોંગ વીડિયો પણ હવે મૂકતો રહીશ અવનવા બનાવીને. લાઈવ પણ કરું છું, શોર્ટ વીડિયો આવે છે. આ રીતે આમ ઘોડી ઉપર રહીને સરસ ઇસ્ત્રી મારવી પડે પેન્ટને, એટલે ગ્રાહકને પેન્ટ સરસ ફિટિંગ આવી જાય. એક પેન્ટને ઇસ્ત્રી મારતા મિત્રો વધારે નહીં પણ છ સાત મિનિટ દસ મિનિટ જેવું લાગે છે. આ રીતે પ્રેસ મારવાની હોય. પ્રેસે વજનવાળી હોય, કોઈ પાંચ કિલોની હોય, છ કિલોની હોય, સાત કિલો સુધીની પ્રેસ હોય. નાની ઇસ્ત્રી આ સિલાઈ કામમાં, દરજી કામમાં નાની ઇસ્ત્રી ના ચાલે, મોટી જ ઇસ્ત્રી જોવે. જે મિત્રો સિલાઈ કામ કરતા હશે એમને જે હું વાત કરું એનો ખ્યાલ આવી ગયો હશે કે આ રીતે ઇસ્ત્રી મારવી પડતી હોય છે. પછી આપણે આ પેન્ટ લીધું ને, એ આને જો તમને બતાવી દઉં, આ બે ભાગ સરખા કરવાના. આ રીતે બે ભાગ સરખા કરવાના હોય, બીજા બે ભાગ સરખા કરવાના, પછી ઉપરથી સરખા ભાગ પકડવાના. આ રીતે પેન્ટ પકડી લેવાનું, બરાબર. પછી આમ આ રીતે પેન્ટ આની ઉપર પ્રેસ મારી દેવાનું. જો તમને પેન્ટ પણ બતાવી દઉં, આ રીતે શેપ આવી જાય પેન્ટનો, એ શેપ પ્રમાણે આપણે એને ઇસ્ત્રી મારી દેવાની હોય.
આપણી ચેનલનું નામ છે pratik ni moj. બધા મિત્રો એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો. અને એકદમ ચપટ ઇસ્ત્રી મારવાની હોય આ રીતે. જો એક જ ભાગમાં, એક જ પાયજામામાં ઇસ્ત્રી મારી છે. આ રીતે ઇસ્ત્રી ચપટ બેસી ગઈ. હવે આપણે બીજા ભાગને ઇસ્ત્રી મારી દઈએ. એકદમ ખૂણે ખૂણે જે નવું પેન્ટ બને એને વ્યવસ્થિત ખૂણા ઉપર એકદમ કોઈ ખૂણો રહી ના જાય, ક્રીચ રહી ના જાય. નહીં તો ગ્રાહક બૂમ મારે ભાઈ આ ક્રીચ કેમ રહી ગઈ છે. એકદમ વ્યવસ્થિત એને ઇસ્ત્રી મારવી પડે. તો આપણો આ પેન્ટને આપણે પ્રેસ લગાવી દીધી છે અને આને ગળી કરી નાખીએ. આ રીતે પેન્ટ આપણું તૈયાર થઈ ગયું. હવે આને મૂકી દઈએ અને બીજું પેન્ટ તમને બતાવી દઉં, એ પણ ઇસ્ત્રી મારવાની છે. સૌ પહેલાં તો શું હોય છે, પેલા સાંધા માર્યા હોય ને, આ સાંધા અંદરના પેન્ટના આ જે સાંધા રહ્યા ને, આની ઉપર સાંધા ઉપર ઇસ્ત્રી મારીને આને સાંધાને ચીરવા પડે છે. એટલે પહેલાં સૌ પ્રથમ સાંધા ચીરવાના હોય, એટલે પહેલાં આપણે સાંધો ચીરી નાખીએ ભાઈ. આ એક એક બાજુનો સાંધો ચીરાઈ ગયો, હવે બીજી બાજુનો સાંધો ચીરીએ છીએ.
એ પણ તમને બતાવી દઉં. બીજી બાજુનો સાદો ચીરાઈ ગયો. જો આ રીતે સાદો ચીરાઈ જાય, બે ભાગ થઈ જાય એના એના વચ્ચેથી સાદાને એકદમ લેવલ પકડી લે. હવે આ પાછળ આપણે જે સીટનો ભાગ આવે, કમરનો ભાગ, એને સાદો ચીરવો પડે એ પણ. તો આપણે એ સાદો ચીરી નાખીએ. આ રીતે ઘોડી ઉપર, આને ઘોડી કહેવાય. આ જે આ મેં પેન્ટ મારી છે ને, જે નીચે પેન્ટ ઉપર મૂકી છે ને, આ નીચે એને ઘોડી કહેવાય એક જાતની. એટલે ઘોડી ઉપર લઈને પેન્ટને પ્રેસ મારવી પડે મિત્રો. જો મિત્રો, આ સીટનો સાદો પણ ચીરાઈ ગયો. આ ખીચાનો ભાગ છે, પાછળનું ખીચું, આ સીટનો સાદો ચીરાઈ ગયો. હવે આપણે આને આખી ઇસ્ત્રી મારીશું, અગાઉ તમે જોયું એમ. તો આખા પેન્ટને ઇસ્ત્રી મારી એ તો તમે જોઈ જ લીધું છે. તો ચાલો, ચેનલમાં આ વિડીયો તમને પસંદ આવે તો ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ભારત.